જય ભવાની, જય માતાજી. આજે જ્યારે આપણે અહીં સૌ ભેગા થયા છીએ ત્યારે હું આપ સૌને કહું છું કે જ્યારે નારી અસ્મિતા આ નારી અસ્મિતા આ સંમેલન આજે જ્યારે ભરાયું છે ત્યારે મહિલાની વાત આવી છે ત્યારે હું એટલું જરૂર કહીશ કે જેણે ક્ષત્રિય મહિલા વિશે નિવેદન આપ્યું છે કે અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર હતા, આવું બહેનો માટે બોલી અને ક્ષત્રિય સમાજનું અપમાન તો કર્યું છે, પણ એક વ્યક્તિ માટે આખા ક્ષત્રિય સમાજને એમણે અવગણ્યો છે. એટલે મને લાગે છે કે આ વખતે એ લોકોના ભૂક્કા તો બોલી જવાના છે, કારણ કે ક્ષત્રિય સમાજ છે એ એક એવો સમાજ છે કે જેણે દેશને માટે પાંચસો ને પાસઠ રજવાડા આપી દીધા હતા અને હંમેશા એ ગાયો માટે લડ્યો છે, બેન દીકરીઓની ઇજ્જત આબરૂ માટે એમણે શહાદત ઓરી છે. એટલે આ ક્ષત્રિય સમાજમાં એક જનૂન તો હોય જ. એટલે મારે અહીંથી રૂપાલા સાહેબને કહેવું છે કે હે નર, તું ખુદ એક નારીમાં સમાયેલો છો. આવું બોલતા એમણે સો વખત વિચાર કરવો પડે. અને હું આ પાર્ટીના દરેક નેતાઓને એક નપુંસક કહું છું, કારણ કે જેણે એક વ્યક્તિ માટે કરી અને એમણે ક્ષત્રિય સમાજની અવગણના કરી છે. ગાય માતા હોય કે પછી કોઈ બેન દીકરીની ઇજ્જતનો સવાલ હોય ત્યારે આ ક્ષત્રિય સમાજ સૌથી આગળ રહ્યો છે, એ ક્યારેય ન ભૂલવું જોઈએ. હાલમાં હમણાં થોડા સમય પહેલા મેં પેપરમાં વાંચ્યું હતું અને મેં જાણ્યું પણ હતું કે મુન્દ્રા તાલુકામાં એક બેનની દીકરીની ઇજ્જત બચાવવા એક નવયુવાને પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ કાંઈ ઓછી ઓછી વાત નથી. એટલે આ વખતે જય જવાની અને ભાજપ જવાની એ સૂત્ર તો યોગ્ય જ છે. તમે અત્યારે જુઓ તો છેલ્લા કેટલાક વખતમાં બળાત્કારના કેસ કેટલા વધી ગયા છે. એ ખરેખર આખી અત્યારે જે રૂપાલા બોલ્યા છે એ ખાલી ક્ષત્રિયાણીનું નહીં પણ સમગ્ર નારી જગતનું અપમાન છે એવું હું કહીશ. અને હું પોતે બ્રાહ્મણ છું એટલે હું એ કહીશ, આજ હંમેશા બ્રાહ્મણ સાથે રહ્યો છે. એટલે હું આ મંચ ઉપરથી કહું છું કે અમે તમારી સાથે છીએ, અમારી જ્યાં પણ લડતની જરૂર પડે ત્યાં તમે અમને કહેજો, અમે ખુલ્લા પગે તમારી સાથે રહેશું. અસ્તુ, ભારત માતા કી જય.